આપ જોઈ રહ્યા છો બુલેટિન સ્વાગત છે આદિવાસી મહાનાયક જયપાલ જયંતિના હાજરી આપી તો આવો જોઈએ સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકા ખાતે આદિવાસી મહાનાયક જયપાલ મુંડા ની એકસો જન્મ જયંતિ નિમિત્તે એક કાર્યક્રમ નું આયોજન થયું હતું આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી અમારા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જયપાલસિંહ મુંડાએ આપણને સંવિધાન માટે અધિકારો આપ્યા છે તેને ઘોડીને પી જનારા લોકો સત્તામાં બેઠા છે આજે અનુસૂચિ પાંચ પેસા એક્ટ કે ગ્રામ સભાનો પાવર હોય આવા કોઈ મજબૂત કાયદાઓને અમલવારી થઈ રહી નથી આજની સરકારો ગ્રામ સભાના પાવર ને તો દૂર પરંતુ ગ્રામ સભા તૈયાર નથી આજની પરંતુ સરકારો ને કલેક્ટરો એજન્ટો બની આપણી જમીન વેચી રહ્યા જન્મ જયંતિ ના કાર્યક્રમમાં ઉજવણી સમિતિ અને સામાજિક જાગૃતિ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજના કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વધારેલા વડીલો યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે અહીં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ તમામ લોકોને હું મારા સેવા જોહાર નમન કરું છું જયપાલસિંહ મુંડાનો આખો ઇતિહાસ એમનું વ્યક્તિત્વ એમણે કરેલા કાર્યો તમામ બાબતોએ આગલા વખતા હોય આપણને કીધું છે જે રીતે સંવિધાનમાં દલિત સમાજ માટેની જે બાબા સાહેબ આંબેડકર ની ભૂમિકા હતી એ જ પ્રકારની ભૂમિકા આદિવાસી સમાજ માટે સંવિધાન સભામાં જયપાલસિંહ મુંડાએ નિભાવી છે ત્યારે આજે આ મંચ પરથી જયપાલસિંહ મુંડા જન્મ જયંતિ ઉજવણી નો જેમણે આયોજન કર્યું છે એમને હું અભિનંદન આપું છું અને આપણે સૌ એમના માટે એકવાર જોરદાર તાળીઓ ફાડી લઈએ સાથી બહુ મોટી વાત છે આજે ન્યાય પ્રણાલી હોય આજે બ્યુરોકેટ હોય અધિકારી જયપાલસિંહ એને મારી મોચોડીને એને ધોળીને પી જનારા લોકો આજે સત્તા પર બેઠા છે એનું અર્થઘાટન અલગ અલગ કરીને આજે સંવિધાનની અમલવારી આપણે પાંચમી અનુસૂચિ હોય પૈસા એક હોય

આદિવાસીઓની જમીનો કોઈ લઈ ના શકે કે વેચી ના શકે પણ આજે અંબાજીથી ઉમર ગામના વિસ્તારોમાં આદિવાસીઓની જમીનો આ સરકાર અને એમના કલેક્ટરો એજન્ટો બની બનીને આપણી જમીનો આજે વેચી રહ્યા છે કેટલાક નેતાઓ કેટલાક પદાધિકારીઓ આદિવાસી ખેડૂતોની જમીનોના સોદા કરવા માટે કટિયા ખિસ્સામાં લઈને બજારોમાં ફરી રહ્યા છે દલાલો બની ગયા છે એવી રીતે ગ્રામસભાના પાવરો પણ ખતમ થઈ ગયા છે આપણે અનુસૂચિ 5 એવું કહે છે કે અનુસૂચિ 5 વિસ્તારમાં સરકારની એક ઈંચ પણ જમીન નથી તો આજે આ વિસ્તારમાં એટલા મોટા મોટા પ્રોજેક્ટોમાં સરકારો જમીન શા માટે લઈ લીધી છે આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનો ન્યાય કેમ નથી થયો આજે કડાણા ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો ત્યારે જે પણ સંવિધાનમાં પ્રાવધાન છે એનું આજે અમલીકરણ નથી થઈ રહ્યું આજે વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં બન્યો એમાં આદિવાસીઓને જે સત્તા આપી જે પણ ખેડશે એને એને દાવા મંજૂર કરવાની સનત આપવાની જે જોગવાઈ છે એના માટે પણ આજે આદિવાસીઓને સનતો પણ આપવામાં નથી આવતી ત્યારે સાચીઓ આજે આપણી આ પરિસ્થિતિ શા કારણે બની છે કેમ કે કે આપણે બધા એક નથી આજે અમે રસ્તે વાત કરતા કરતા આવતા હતા આદિવાસી સમાજની જનજાગૃતિ અને એકતાની મીટિંગ છે આપણે જઈએ કે નહીં જઈએ પણ કદાચ આજુબાજુના આઠ દસ ધારાસભ્ય વિધાનસભામાં ગયેલા ધારાસભ્ય આટલી મોટી સંખ્યામાં આપણો સમાજ ભેગો થયો છે છતાં પોતે ઉપસ્થિત નથી રહ્યા અને પોતે સાબિત કરી દીધું છે કે પક્ષ પાર્ટીના ગુલામ બનીને બેઠા છે સાથીઓ હું ત્રણસો ને એસી થી ચારસો કિલોમીટર અહીંયા આવ્યો છું મારે રસ્તે એક બીજો કાર્યક્રમ હતો એટલે હું લેટ થયો પણ હું આ મંચ પર એટલા માટે આવ્યો છું કે આ મંચ સમાજનું મંચ છે સમાજ જાગૃતિનું મંચ છે ત્યારે સમાજ જાગૃતિના મંચનું આમંત્રણ મળે એટલે જવું પડે ત્યારે આ મંચ પર કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું આજે અનામત બેઠક પરથી હું ધારાસભ્ય બન્યો છું કદાચ કોઈ પણ પાર્ટી મને મેન્ડેટ આપી દે ટિકિટ આપી દે પણ જો આદિવાસી જાતિનું નું હું મારા ફોર્મમાં નહીં જોડું તે દિવસે મારું ધારાસભ્યનો ફોર્મ પાસ થવાનો નથી ત્યારે આદિવાસીને બચાવવા માટેની આ જનજાગૃતિમાં પણ આપણા પદાધિકારીઓ હાજર નથી રહી શકતા શા માટે આવા લોકોને વિધાનસભામાં મોકલવાના શા માટે આવા લોકોને લોકસભામાં મોકલવાના ત્યારે હું તમને એ પણ અપીલ કરું છું કોઈ પણ પક્ષ પાર્ટીમાંથી ઉભા રહે પણ જે લોકો આદિવાસી સમાજનો અવાજ બને આદિવાસી સમાજ નું પ્રતિનિધિત્વ કરે એવા જ લોકોને આવનારી તાલુકા જિલ્લા હોય કે વિધાનસભા હોય એમાં મોકલજો એ હું વિનંતી કરું છું સાથીઓ આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા આજે પણ આઝાદી અમૃત મહોત્સવ ચાલતા હોય અમૃત કાળના રથો નીકળતા હોય કરોડો રૂપિયાના તાઇફાઓ થતા હોય પોતાના પ્રચાર પ્રસારોના કરોડોના ખર્ચા થતા હોય પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ એને છે છે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે આ વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટો આવી ઊંચા ઊંચા સ્ટેચ્યુ બની જવાથી હાઈવે નેશનલ હાઈવે બની જવાથી કોરિડોર બની જવાથી કે મોટા મોટા બિલ્ડિંગો બની જવાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો આદિવાસીઓનો વિકાસ ત્યારે થશે કે આ વિસ્તારમાં બાળકોને સારું શિક્ષણ આપશે આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી આપશે અને આ વિસ્તારના યુવાનોને રોજગાર મળશે એ દિવસે જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે ક્યારે સાથીઓ આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આજે પણ આપણે આજે પણ આવેદન ને નિવેદન આપવા માટે નીકળી પડ્યા છે આજે પણ સરકાર જિંદાબાદ મુર્દાબાદ

તમારા જેવા લોકો ના આશીર્વાદ થી અમે ધારાસભ્ય બન્યા છે વિધાનસભામાં બેસીએ છીએ જિલ્લા પંચાયતની આયોજનની આયોજન મિટિંગ હોય સંકલન ની હોય એમાં બેસીએ છીએ અમે અધિકારીઓની માનસિકતા જાણીએ છીએ આવી મનોવાદી વિચારધારાવાળા લોકો ક્યારે આપણો હિત વિચારવાના નથી ક્યારે હવે સમય આવી ગયો છે માત્ર આવી મીટીંગોમાં ભેગા થઈને ભાષણો ઠોકીને નાચી કૂદીને જતા રહેવાનું નથી પણ જે આવી જનજાગૃતિના મીટીંગોમાં જે વક્તાઓના સંદેશા હોય છે જે વડીલોના ઉપદેશો હોય છે એ ઉપદેશોને સંદેશા ગામમાં જઈને આપણે બધાએ લાગુ પડશે બધાએ જાગૃતિ લાવવી પડશે સંગઠન બનવું પડશે એક થવું પડશે જે દિવસે મારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે કોઈના બાપની તાકાત નથી કે આ ભીલ પ્રદેશ બનતા આપણને રોકી શકે આજે આપણે એક નથી સૌથી પહેલા તો આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે આપણે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે આપણે નાના મોટા સંગઠનોમાં વેચાયેલા છે આપણે ડામોર મોટા બારિયા નાના રાઠવા મોટા વસાવાના ના ના ચોધરી મોટા ગામિત નાના આપણે નાત જાત આપણે આદિવાસી તરીકે આપણી સંસ્કૃતિ ભૂલી જઈશું પ્રથાઓ પરંપરાઓ ભૂલી જઈશું આપણી રીત રિવાજો ભૂલી જઈશું પૂજાવીધી ભૂલી જઈશું આપણી રહેણી કેહણી આપણી વેશભૂષા આપણી બોલી ભાષા આપણા ગીતો ભૂલી જઈશું દિવસે આપણે આદિવાસી તરીકે મટી જવાના છે અને આ લોકોને ફાફા પડી જવાના છે આજે આપણે આદિવાસી છે એ ખબર છે આપણા બાપ દાદાઓ અહિયાં ગુજરી ગયા છતાં પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે ત્રણ ત્રણ પેઢીઓના લોકો પુરાવા માંગે છે આજે જાતિના દાખલા માટે લોકો મહિને મહિને લાઈન પર રહે છે આપણે અહીંયા ઘણા વક્તાઓ કીધું કે સંવિધાન કહે છે આદિવાસી મૂળ માલિક છે સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે ઇતિહાસ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે આદિવાસીઓનો ઇતિહાસ ગૌરવશાળી છે આદિવાસી એટલે કોણ આદિ અનાદિકાળથી આ વિસ્તારમાં વસનારો એટલે આદિવાસી પૃથ્વી પર કોઈ સૌથી પહેલા અહીં પેદા થયો હોય આપણી સભ્યતા છે તમે સિંધુ ખી ની સંસ્કૃતિ જોઈ લેજો તમે મોહન હડપવાની સંસ્કૃતિ જોઈ લેજો એ આદિવાસીઓની સભ્યતા છે તમે રામાયણ ઉઠીને વાંચી લેશો જે સબરી

એ આદિવાસી હતી એવી જ રીતના દેશની આઝાદીમાં સૌથી પહેલા સલ્તનત સંભલમાં આદિવાસીઓ અંગ્રેજો સામે યુદ્ધ કર્યું હોય નાયક હોય નાયક હોય ભીલ હોય જે પણ આપણા આદિવાસીઓ આઝાદીના લડતમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે દેશની વિકાસની વાત હતી આ વિસ્તારોમાં જ્યારે પણ સરકારોને જ્યારે પણ દેશના વિકાસ માટે જમીનોની જરૂર પડી જ્યારે પણ વિસ્તારમાં રેલવે કાઢવાના હતા આ વિસ્તારમાં નહેરો કાઢવાની હતી આ વિસ્તારમાં એરપોર્ટો બનાવવાના હતા આ વિસ્તારમાં જીઆઈડીસી ડીએમડીસી લાવવાના હતા ત્યારે પણ આદિવાસીઓ પોતાના ગામો ગામો ખાલી કરીને જમીનો આપી છે પણ કરવા પડે તો હવે કોઈ આંદોલન કે ધરણા નહી હવે કોઈ આવેદન કે નિવેદન નહીં અમને દેશનું ઓગણતીસમું રાજ્ય અલગ આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું તમને હું વિનંતી કરું છું આ સરકારો આપણને બધાને લાઈનો પર રાખવા માંગે છે આજે 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે આપણા લોકો બે બે દિવસ લાઈન પર રહે છે સાથીઓ સાથીઓ પશુ પણ ઢોર પણ કૂતરા હોય ઢોર હોય હાથી હોય કે ઊંટ હોય એમને પણ પ્રકૃતિ ક્યાં ને ક્યાં એનું પેટ ભરી દે છે ને એ પણ ભૂખા મરતા નથી ત્યારે આપણે પણ ભૂખા મારવાના નથી આપણે પણ આ 5 કિલો ઘઉં ને 3 કિલો ચોખા માટે લાઈન ઉપર રહેવું પડે એવી મજબૂરી આ લોકોએ પેદા કરી છે પણ આવનારા દિવસોમાં આપણે કઈ ભૂખા મારવાના નથી પણ આપણો ધ્યેય આ જળ જંગલ જમીન પરના આપણા અધિકારો બચાવવા માટે આપણે બધાએ બહાર આવવું પડશે નહીં કે આપણે સરકારોને મજબૂર થઈને લાઈન ઉપર ઊભા રહેવાનું આજે આધાર કાર્ડ અપડેટ માટે આપણા લોકો બધા લાઈન ઉપર છે

કેમ નથી કરવા માંગતા કેમ કે સરકાર જાણે છે આ આદિવાસી લોકોને નવરા પાડીશું એ જો નવરા રહેશે આપણી પાસે હક અધિકારો માંગશે આપણી પાસે રોજગાર માંગશે મોંઘવારી માટે આંદોલનો કરશે ત્યારે આ લોકોને લાઈન ઉપર રાખો એટલા માટે આજે આપણને લાઈન ઉપર રાખવામાં આવે છે આપણે કીધું ઘણા વખતા હોય કે આપણે દેશના મૂળ માલિક છે પણ આજની હકીકત તમને કેમ છું આજે આદિવાસી છે જન્મનો દાખલો માગવામાં આવે આવે જાતિનો દાખલો માગવામાં આવે આધાર કાર્ડ માગવામાં આવે રેશન કાર્ડ માગવામાં આવે ચૂંટણી કાર્ડ માગવામાં આવે પાન કાર્ડ માગવામાં આવે બીપીએલ કાર્ડ માગવામાં આવે પોલીસનો દાખલો માગવામાં આવે ઘર વેરા પાવતી માંગવામાં આવે આકારણી માંગવામાં આવે લાઈટ બિલ માંગવામાં આવે પાન કાર્ડ માંગવામાં આવે આઈટી રિટર્નનો કાર્ડ માંગવામાં આવે સિમ કાર્ડ માંગવામાં આવે ને હવે તો કેટલાક લોકો અમારો પાર્ટીનો નો રજીસ્ટ્રેશન કાર્ડ બિલ આવે એવું બી કહે છે આટલા પુરાવા માંગે પછી આપણે દેશના નાગરિક આપણે સાબિત થઈએ છે ત્યારે આ પરિસ્થિતિ આ લોકોએ પેદા કરી છે કેટલાક સંતો કહી ગયા ગ્યાટલી યોની માંથી પસાર થયા ત્યારે માનવીનો જન્મ મળ્યો પણ અહીંયા તો એવું છે કે અમે જીવીએ છે સાબિત કરવા માટે વરસના 6 મહિના અમારે આપ કાર્ડ કઢાવવામાં નીકળી જાય છે કોઈ લાભ લેવા માટે અમારો આદિવાસી ખેડૂત જાય છે 20 જાતના કાર્ડ તા રજુ કરે છે છતાં પેલો મામલતદાર ટીડીઓ ને તલાટી એવું કહે કાકા તમારે લાભ જ જોઈતો હોય તમારે આવાસનો લાભ જોઈતો હોય તમારે બોરનો લાભ જોઈતો હોય

આપણે જોવું પડશે તમિલ લોકોને તમિલનાડુ મળ્યું મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું ગુજરાતીઓને ગુજરાત મળ્યું પંજાબીઓને પંજાબ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યું નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું એ જ રીતે આવનારા દિવસોમાં આદિવાસીઓ માટે અલગ બિલ પ્રદેશની માંગ માટે આપણે બધાએ ભારવો પડશે માત્ર મોબાઈલમાં જય બિલ પ્રદેશ જય જવા લખવાથી બિલ પ્રદેશ મળવાનો નથી તમારા અંદરમાં જે ડર છે એ ડર પણ તમારે બહાર કાઢવો પડશે અમે ધારાસભે તરીકે લડીએ છીએ અમને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે અમારા પરિવારને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે છતાં સરકાર સામે અમે લડીએ છીએ ત્યારે સાથીઓ સૌપ્રથમ તો જેલમાં જવાનો ડર તમારે કાઢી નાખવો પડશે જેલમાં જવાથી તમને કોઈ ભૂખે મારી નાખવાના નથી જેલમાં પણ તમને જમવાનું મળવાનું છે જેલની વાત આવે એટલે આપણા લોકો બધા ગાયબ થઈ જાય પણ આંદોલન જ્યારે પણ આપણે કરવાનું થશે ત્યારે સૌપ્રથમ જગદીશભાઈ કેટલા લોકો જેલમાં જવાના તૈયાર છે એનું પહેલા લિસ્ટ બનાવો પછી આંદોલન ચાલુ કરીએ પછી આંદોલન ચાલુ કરીએ બધા કહે છે કે આંદોલન કરીએ આંદોલન કરીએ મને ત્યાંથી બોલાવશે ને જેલની વાત આવશે બધા નાઈ છે એટલે પહેલા સ્વૈચ્છા લિસ્ટ બનાવો કે ભાઈ ક્યારેક જેલ થઈ જાય તો કેટલા લોકો તૈયાર છો આમ તો જેલ નહીં થવા દે આપણી પાસે વકીલોની ફોજ છે રાઠોડ સાહેબની આખી ફોજ છે કોઈને જેલ નથી થવાની પણ આપણે તૈયાર રહેવું પડશે તૈયાર રહેવું પડશે બધી જ રીતે આપણે સંવિધાનમાં માનનારા લોકો છે સંવિધાન લઈને ચાલીએ છે પણ જે રીતે જગદીશભાઈ ને લોકોને અહીંયા ગણનગડ કરવામાં આવે છે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાના પ્રમોશનો માટે પોસ્ટિંગો માટે વાહલા દવલા થવા માટે અમારા સાથીઓને જે હેરાન કરે છે એ લોકોને પણ અમે કહીએ છીએ કે જગદીશભાઈ એકલા નથી જે દિવસે જગદીશભાઈ સાથે કંઈ થશે દક્ષિણ ગુજરાત માંથી આખી ફોજ આ વિસ્તારોમાં આવી જશે તે દિવસે તમારે પણ છઠ્ઠીનું જોઈ યાદ આવડાવી દેશે